ધારાસભ્ય અક્ષય પટેલ ના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું સિનોર તાલુકાના ચાર ગામોમાં નવીન નિર્માણ પામનાર ગ્રામ પંચાયત ઘર અને બે ગામોના નિર્માણ પામેલ આંગણવાડી ઘર મળી તાલુકાના દામનગર સતીશાના આંધી અને અચીસરા ગામે નિર્માણ પામનાર પંચાયત ઘર તેમજ દામનગર અને છાનભાઈ ગામે નિર્માણ પામેલ બે આંગણવાડીના લોકાર્પણ અંગે આજરોજ તાલુકાના કુલ પાંચ ગામોમાં આ વિસ્તારના કાર્યશીલ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો અંદાજે એક પોઈન્ટ આઠ કરોડના વિકાસના કામોમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષય પટેલ સાથે ભાજપ પ્રમુખ સંકેત પટેલ ભાજપ આગેવાન વિકાસ પટેલ હરિકૃષ્ણ ઉર્ફે જીગાભાઈ ઉદિત ગાંધી પ્રિતેશ પટેલ સહિતના કાર્યકરો અને સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા અક્ષય પટેલ ધારાસભ્ય કરજન અતિ જર્જરિત બનેલ પંચાયત ઘરો અને આંગણવાડી અંગે સ્થાનિક ગ્રામજનોની માંગણીઓ પર મંજૂરીની મોહર લાગતા જે તે ગામના ગ્રામજનોમાં સંતોષની લાગણી જોવા મળી હતી રિપોર્ટર નરેન્દ્ર વાળા સિનોર સાથે સિનોર તાલુકાની અંદર કરજણ વિધાનસભામાં ઘણા વખતથી પંચાયત ઘરની માંગણી હતી એવા આજે લગભગ એક કરોડ ને આઠ લાખના મકાનોનું લોક અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે એની અંદર પણ ચાર એક અત્યારે દામનગર ખાતે આપણે ખાતમુહૂર્ત કર્યું છે એવું સતીસાણા ચીસરા એવા ચાર ગામોની અંદર આપણે આજે ખાતમુહૂર્ત રાખ્યું છે અને બે આંગણવાડી છે એક આંગણવાડી દામનગર ખાતે અને એક છંદોઈ ખાતે એક આંગણવાડી આજે ઓપનિંગ છે એ રીતે આ સિનોર તાલુકાની અંદર ઘણા વર્ષોથી જે માંગી હતી પંચાયત ઘરોની ગામ પંચાયતોના મકાનો આપણે ખાત ખાતમુહૂર્ત કરી ચૂક્યા છે અને આવનારા દિવસોની અંદર જે ગ્રામ પંચાયતો બાકી છે એ તમામ ગ્રામ પંચાયતોનો બિલ્ડિંગો બને એ રીતે અમે બધા આગળ વધી રહ્યા છે અને સિનોર તાલુકાની હંમેશા અને કરજણ વિધાનસભાની અંદર વન થંભી વિકાસ યાત્રા હંમેશા ચાલુ રહેશે